હાય ફ્રેન્ડ્સ, આજે આપણે રોયલ સ્ટેન્ડ મિક્સરનું અનબોક્સિંગ કરીશું અને ડેમો જોઈશું. આ સ્ટેન્ડ મિક્સર અગારો કંપનીનું છે. આ રીતે તેમાં ત્રણ હુક આપેલા છે. આ મિક્સિંગ માટે, આ ક્રીમ વ્હીપ કરવા માટે અને લોટ બાંધવા માટે, અને ફાઇવ લીટરનો જગ છે. જગ ઉપર કવર કરવા માટે આ રીતે પ્લાસ્ટિકનું લીડ આપેલું છે. મશીનને ઉપર નીચે કરવા આ હેન્ડલ આપેલું છે. હવે ક્રીમ વ્હીપ કરવા માટે આ હુક લગાવી દઈશું. હવે તેમાં બે કપ વ્હીપ ક્રીમ લઈશું. મશીનમાં એકથી આઠ સુધી સ્પીડ આપેલી છે. સૌથી પહેલાં એક પર સ્પીડ કરીશું, થોડી થોડી વારે સ્પીડ વધારીશું. ક્રીમ વ્હીપ કરવા માટે આઠ સ્પીડ સુધી કરી શકો છો. ત્રણ ચાર મિનિટમાં આપણી ક્રીમ રેડી છે. હવે મેં આ ડોનો હુક લગાવી દીધો છે. હવે તેમાં પિઝા ડો, બ્રેડ ડો કે ઘઉંનો લોટ પણ બાંધી શકો છો. લોટ બાંધવા માટે ત્રણથી ચાર સુધી સ્પીડ કરી શકો છો. આ મશીન હોમ બેકર માટે એકદમ હેલ્થફુલ છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.